અમદાવાદ સિવિલ hospital ના ભુવાના વાયરલ વીડિયો અંગે સુપ્રિન્ટેન્ડન્ટનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરતા આ વ્યક્તિ દર્દીના સગા બનીને હોસ્પિટલમાં ગયા હોવાનું માલુમ પડ્યું છે. દર્દીના સગાને જવા માટે હોસ્પિટલમાંથી પાસ આપવામાં આવે છે, તેનો ઉપયોગ કરીને આ વ્યક્તિ દર્દી સુધી પહોંચ્યા હોવાનું પ્રાથમિક તારણ છે. icu માં દાખલ દર્દીની સંપૂર્ણપણે સિક્યુરિટી અને ઇન્ફેક્શન ન લાગે તે પ્રમાણે કન્ટેન્ટ્સ સાથે ગોપનીયતા રાખવામાં આવે છે. તેનો દુરુપયોગ કરીને આ વ્યક્તિ દ્વારા વીડિયો બનાવવામાં આવ્યો હોવાનું માનવામાં આવી રહ્યું છે. વધુમાં આ વિડીયોમાં જે દર્દી બતાવવામાં આવ્યું છે તે ઓલરેડી વેન્ટિલેટર પર છે, પરંતુ તે વેન્ટિલેટરની ટ્રીટમેન્ટમાં સ્ટેપ ડાઉન થઈ રહ્યું છે, એટલે કે સાજું થઈ રહ્યું છે. તો ભુવા કે અન્ય કોઈ વિધિ માન્યતા દ્વારા આ દર્દી સંપૂર્ણપણે સાજું થયું છે તે કહેવું અંધશ્રદ્ધાથી ભરેલું છે. તો દર્દીઓની સારવાર, સુરક્ષા, તેમની જિંદગી બચાવવી એ જ અમારી પ્રાથમિકતા છે અને તેનું સંપૂર્ણપણે ધ્યાન સિક્યુરિટી દ્વારા પણ રાખવામાં આવે છે. પરંતુ હવે દર્દીના સગા બનીને ખાટલા સુધી આ વ્યક્તિ પહોંચ્યું છે, તો તેવા કિસ્સાઓમાં પણ હવે આગામી સમયમાં વધુ ધ્યાન રાખીને આ પ્રકારની ઘટના કોઈ પણ હોસ્પિટલમાં ન બને તેનું ધ્યાન રાખવામાં આવશે. આ ઘટનાની પણ ગંભીરતાથી નોંધ લઈ તપાસ કરવામાં આવશે.
અને આની આખી જે ક્રેડિટ જે અત્યારે એવું કહી દેવામાં આવ્યું છે કે ભુવાજીએ જે વિધિ કરી એના થકી એ સ્વસ્થ થયો, તો એ વાત સંપૂર્ણપણે તથ્યમાં છે નહીં. એક અંધશ્રદ્ધા ફેલાવી શકે એવી આ પરિસ્થિતિ છે. I think દરેક લોકોએ એવું જાણવું જોઈએ કે જે કોઈ બી વ્યક્તિ જ્યારે સિરિયસ થઈ અને icu માં કે કોઈ પણ રીતે સારવાર માટે આવે છે ત્યારે એની જે પરિસ્થિતિ સારી થાય છે ડૉક્ટરની સારવારથી થાય છે, નહીં કે આવી માત્ર કંઈ વિધિ કરવાથી થાય છે. એટલે કે આ જે દાવો છે કે એમની વિધિથી આ દર્દી સારો થયો છે એમાં કોઈ તથ્ય નથી. બીજી મહત્વની અને અગત્યની વસ્તુ એ છે કે આ વ્યક્તિ જે ભુવા તરીકે પોતાની જાતને નિર્દેશ કરી રહ્યા છે એ સાદા કપડાની અંદર એક દર્દીના સગા તરીકે icu સુધી પહોંચી જાય છે. અધરવાઇઝ સિક્યુરિટી વ્યવસ્થા એટલી સ્ટ્રોંગ છે કે કોઈ પણ વ્યક્તિ જો પાસ ન હોય તો એના સગા પાસે કે દર્દી પાસે જઈ શકતું નથી.